નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સેવા ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, વર્ષ 2024માં ઓક્ટોબર માસમાં અતિ ભારે વરસાદ થયો હતો. અતિ ભારે વરસાદને કારણે કપાસના પાકને ઘણું બધું નુકસાન થયું હતું. તો એ નુકસાન માટે સરકારે કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. તેની વિગત જાણીએ આ વિડીયોમાં આગળ. ઓક્ટોબર 2024 માસમાં થયેલ ભારે વરસાદના કારણે કપાસના પાકમાં પ્રાથમિક નુકસાન થયાના પ્રાથમિક અંદાજ મળેલ છે. ખરીફ સિઝનમાં કપાસનું નોંધપાત્ર વિસ્તારમાં વાવેતર થયું હતું. આ સમયે ભારે વરસાદ થવાના કારણે કપાસના પાકમાં વિપરીત અસર થવાથી નુકસાન થયેલ હતું, જેથી કૃષિ રાહત પેકેજ કપાસ માટે જાહેર કરેલ છે. હવે આમાં કયા કયા જિલ્લાનો સમાવેશ કર્યો છે તેની વાત કરીએ તો છોટાઉદેપુર, અમરેલી, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, આમ કુલ 6 જિલ્લાનો સમાવેશ કરવામાં આવેલ છે. હવે ખેડૂતને કેટલી સહાય મળશે તેની વાત કરીએ તો પ્રતિ હેક્ટરે 11,000 રૂપિયા મળશે. એમાં એસડીઆરએફમાં થી મળવાપાત્ર રકમ છે 8,500, જ્યારે 2,500 એ રાજ્યના બજેટમાંથી મળવાપાત્ર રકમ છે. આમ કુલ મળીને પ્રતિ હેક્ટરે 11,000 મળશે અને એક ખેડૂતને વધારેમાં વધારે 2 હેક્ટર સુધીની મર્યાદામાં સહાય મળશે, એટલે કે 22,000 રૂપિયા સહાય મળશે. આ માટે સંબંધિત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અસરગ્રસ્ત ગામોની યાદી જાહેર કરવાની રહેશે. એટલે કે આ જે છે એ સર્વે કરેલું હશે, એ જે તે જિલ્લાના જે છે એ સંબંધિત જિલ્લા વહીવટીતંત્ર છે એ ગામોની યાદી જાહેર કરશે અને એ જે ગામોની યાદીનું નામ આવે એ જ ગામ છે અને એ જ ગામના ખેડૂતોને જેને જે કપાસ પાક છે એમાં 33% કે તેથી વધારે જે નુકસાન થયેલ છે તેને જ આ રકમ મળવાપાત્ર છે, એટલે કે આ કૃષિ રાહત પેકેજની સહાય મળવાપાત્ર છે. હવે આમાં સાધનિક કાગળો શું શું રજૂ કરવાના રહેશે તેની વાત કરીએ તો 7/12/8 તલાટી કમનો જે છે એ વાવેતરનો દાખલો કે પ્રમાણપત્ર, પછી Aadhaar card, mobile number, bank એકાઉન્ટમાં IFSC code સાથેનું પ્રથમ પાનાનું નકલ અથવા તો કેન્સલ ચેક, બેમાંથી જે હોય તે ચાલશે. પછી જો સંયુક્ત કોઈ ખાતું હોય તો સંયુક્ત ખાતામાં બીજા વ્યક્તિનો જેના નામે લેવું હોય એ જે બીજો વ્યક્તિ હોય એ ના વાંધા અંગેનું સંમતિપત્રક, એટલે કે બે એકથી વધારે ખાતેદાર હોય એક ખાતાની અંદર તો એને સંમતિપત્રક રજૂ કરવાનું રહેશે. પછી પાક નુકસાનનો ફોટોગ્રાફ્સ, ડીસીએસ સર્વેનો રિપોર્ટ કે અન્ય કોઈ ટેકનોલોજીકલ ઇન્ડિકેટરના આધાર પુરાવા રજૂ કરવાના રહેશે. એટલે કે આ તમારે 33%થી વધારે નુકસાન થયેલું છે તેનો પુરાવો, ફોટોગ્રાફ્સ કે ડીસીએસ જે સર્વે કરવામાં આવેલું હતું અગાઉ, એનો કોઈ પણ એક પુરાવો રજૂ કરવાનો રહેશે. હવે અરજી કરવાની તારીખ કઈ છે તેની માહિતી જોઈએ તો 14/7/2025થી 28/7/2025 સુધીમાં ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન અરજી વીસી કે વીએલઈ મારફતે કરવાની રહેશે. તો આ હતી કૃષિ રાહત પેકેજની માહિતી. તો આ જે માહિતી છે એ અન્ય ખેડૂત સુધી પહોંચે તેના માટે આ વિડીયો શેર કરવા નમ્ર વિનંતી.